પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગ ચેરમેન હસમુખભાઈ સક્સેનાએ રાજ્યમાં ચાલતી શ્રમિકો માટેની અંત્યેષ્ટિ યોજનામાં ઈ શ્રમ કાર્ડ બાબતે સુધારો કરવા શ્રમ રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતને પત્ર લખી રજૂઆત કરી છે, જેમાં ગરીબ પરિવારમાંથી આવતા સાહીઠથી સિત્તેર વર્ષના વૃદ્ધ શ્રમિકોને ઈ શ્રમ કાર્ડ યોજનાનો લાભ અપાવવા માંગ કરી હતી. ગુજરાત સરકાર દ્વારા શ્રમ રોજગાર હેઠળ ગુજરાત ગ્રામ શ્રમયોગી બોર્ડ ગાંધીનગર તથા જિલ્લા કક્ષાએ શ્રમ અધિકારી કચેરી દ્વારા વર્ષ બે હજાર અઢારમાં અમલમાં મૂકવામાં આવી હતી, જેમાં શ્રમિકોનું કુદરતી અવસાન થતાં બક્ષીપંચ લઘુમતી શ્રમિકને પાંચ હજારનો સરકારી લાભ મળતો હતો. તારીખ એક ચાર બે હજાર ચોવીસ યોજનામાં ઠરાવ ક્રમાંક એલઈડી બીજેટી ઈ ફાઇલ અગિયાર બાવીસ ચોવીસ એમ ટુના અગિયાર ત્રણ બે હજાર ત્રેવીસથી નવો સુધારો કરી રૂપિયા દસ હજારનો લાભ મળતો હતો. શ્રમિકોનું અકસ્માતે મોત થતાં ઈ શ્રમ કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું હતું. ઈ શ્રમ કાર્ડ ફરજિયાતમાં મુક્તિ આપવી, અરજી માટે સમય મર્યાદામાં વધારો કરવો, જેથી ગરીબ પરિવારના શ્રમિક પરિવારોને લાભ મળી શકે, સાચા શ્રમિકો યોજનાના લાભથી વંચિત ન રહે હેતુસર અનુસૂચિત જાતિ વિભાગ ચેરમેન હસમુખભાઈ સક્સેનાએ શ્રમ રોજગાર કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતને પત્ર લખી માંગ કરી હતી.
ગુજરાત ગ્રામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ ગાંધીનગર દ્વારા પૂરા ગુજરાતમાં દરેક જિલ્લાઓની અંદર ઈ ઈ શ્રમ કાર્ડ શ્રમિકો માટેની જે યોજના છે, આ યોજનામાં લઘુમતી બક્ષીપંચનો કોઈપણ શ્રમિક જો આમાં કુદરતી રીતે અવસાન થાય છે, સરકારશ્રી એને પાંચ હજાર રૂપિયા સહાય પેટે ચૂકવે છે. આમાં ગત વર્ષે સુધારા કરીને સરકારશ્રીએ દસ હજાર રૂપિયા કર્યા છે, પણ એની અંદર એક વય મર્યાદા એવી નક્કી કરેલી છે કે ભાઈ સોળથી સિત્તેર વર્ષના શ્રમિકને આ લાભ મળે છે. જ્યારે સાઠથી સિત્તેર વર્ષના શ્રમિકો માટે ઈ શ્રમ કાર્ડ કઢાવવું બહુ મુશ્કેલી બને છે. એટલે મારી સરકારશ્રીને વિનંતી છે કે આવી ઉંમરના વ્યક્તિઓ સાથે ઈ શ્રમ કાર્ડ બાબતમાં છૂટછાટ આપવામાં આવે અને એમને હરેક પ્રકારના શ્રમિકને તાત્કાલિક એનું વળતર દસ હજાર રૂપિયા ચૂકવવામાં આવે. શ્રમિક એ શ્રમિક જ છે, એની જોડે ઈ શ્રમ કાર્ડ હોય કે ના હોય. બીજો મુદ્દો મારો આપ કેબિનેટ મિનિસ્ટર શ્રી શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહ સાહેબને એક રજૂઆત છે કે જો લઘુમતી અને ઓબીસી સમાજના શ્રમિકોને જો આપની સરકાર દ્વારા જો દસ હજાર રૂપિયા સહાય કરવામાં આવી હોય તો અનુસૂચિત એટલે કે શિડ્યુલ કાસ્ટમાંથી આવતા શ્રમિકોના માટે પાંચ હજાર કેમ? આ પણ મારી એક વિનંતી છે કે સુધારીને આમાં દસ હજાર રૂપિયા કરવામાં આવે. આવી મારી લાગણી અને માગણી છે કે આ બાબતે સરકાર વિચાર વિમર્શ કરી અને તાત્કાલિક ધોરણે જિલ્લાઓમાં પરિપત્ર કરે. જય હિન્દ. હસમુખ સક્સેના, પાટણ જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટ, જિલ્લા કોંગ્રેસ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.